નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તારીખ બાર છ બે હજાર પચીસ ગુરુવારના રોજ અમદાવાદ એરપોર્ટ પરથી એર ઇન્ડિયાનું પેસેન્જર વિમાન ટેકઓફ દરમિયાન ટેકનિકલ ખામી અને સેટેલાઇટના સિગ્નલ ન મળ્યું હોવાના લીધે અમદાવાદ એરપોર્ટથી એકદમ ટૂંકા અંતરે એરપોર્ટથી ખૂબ જ નજીક આવેલા સિવિલ હોસ્પિટલમાં આવેલા આર જી પી કમ્પાઉન્ડમાં ક્રેશ થયું હતું, જેના પ્લેન સંપૂર્ણપણે તૂટ્યું અને ભયાનક વિસ્ફોટ સાથે આ કમ્પાઉન્ડની અંદર આવેલા ચાર બિલ્ડિંગને પણ ઘણું નુકસાન થયું હતું અને તમામ આગની લપેટમાં આવી ગયા હતા. જેમાં વિમાનમાં સવાર તમામ યાત્રી, કમ્પાઉન્ડમાં જમવા બેઠેલા ઘણા લોકોના પણ એ દુર્ઘટનામાં મૃત્યુ થયા હતા. જેમાં ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી એમનું પણ આ દુર્ઘટનામાં મૃત્યુ થવા પામેલ હતું. સદનસીબે માત્ર એક વ્યક્તિ જ વિમાનમાં સવાર હતો, તેનો બચાવ થયો હતો. આ દુઃખદ અને અતિ ભયાનક દુર્ઘટનામાં વીટીવી ડિજિટલના એક કર્મચારીના બે પરિવારજનોએ આ અમદાવાદ વિમાન ક્રેશ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો હતો, જેઓ મૂળ વિરમગામના રખિયાણા ગામના વતની હતા, જેમના નામ ભોગીલાલ ભેમાભાઈ પરમાર અને તેમના પત્ની હંસાબેન ભોગીલાલભાઈ પરમાર. વિમાન સીટ નંબર એકવીસ જે અને હંસાબેન સીટ નંબર એકવીસ એચ, કે જેમાં ભોગીલાલ પોલીસમાં રિટાયર્ડ કર્મચારી અને અગાઉ અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં આવેલા વઢિયારી નગરમાં રહેતા હતા અને ત્યારબાદ લાંભા વિસ્તારમાં રહેવા ગયા અને તેમના દીકરા અને વહુ લંડન રહેતા હતા. દાદા દાદી બનવાના હરખ અને ખુશીના શણગાર સાથે અને સંપૂર્ણ તૈયારી સાથે જઈ રહેલા દંપતીએ લંડન જઈ રહેલા વિમાનમાં જીવ ગુમાવ્યો હતો. રિપોર્ટર સાવન પરમાર, અમદાવાદ.